હું બનાવી રહી છું જારનું ખીચું. આપણે આ તપેલી લીધી છે, એ આપણે ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દઈશું અને આપણે જે વાટકી ભરીને લોટ લેવાનો હોય એ વાટકી બે વાટકી પાણી લેવાનું છે. આમાં આપણે આ બે વાટકી પાણી લીધું, આ ત્રણ વાટકી પાણી લેવાનું આપણે. આજે આપણે બનાવી રહ્યા છીએ જારનું ખીચું. આપણે પ્રમાણસર એમાં મીઠું નાખીશું અને પાણીને ઉકળવા દઈશું. આજે હું બનાવી રહી છું જારનું ખીચું, જે ખાવામાં બહુ જ સરસ મજાનું લાગે છે. આપણે એના જારના પાપડ પણ બનાવીએ છીએ અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે જારનું ખીચું. આ મેં જાર દળેલી લીધી છે, એટલે હું ચાળીનો ડબ્બો ભરી લીધો છે, એટલે હું આમાં ડાયરેક્ટ નાખી દઈશ અને ખીચું હલાવી દઈશ. શરીર ઘટાડવા માટે પણ જવાર ખાવી બહુ જરૂરી છે, એટલે મને એમ થયું કે લાવ ને આજે તો તારે જારનું ખીચું જ બનાવીને ખાઉં. અને ખૂબ જ સ્વાદિષ્ટ એવું આપણે બનાવી રહ્યા છીએ જુવારનું ખીચું. હવે આ આપણું પાણી થઈ ગયું લાગે છે, તો હવે આપણે આમાં લોટ નાખી દઈશું અને ખીચું હલાવી દઈશું. આપણે ત્રણ વાટકી પાણી લીધું હતું, એની સામે આપણે આ એક વાટકી લોટ નાખી છીએ. આપણે લોટ ચાળેલો જ હતો એટલે અત્યારે એમ જ નાખી. આમાં જેટલું આપણે બનાવવું એ પ્રમાણે પાણી રેડવાનું. એક વાટકી લોટનું બનાવવું હોય તો બે વાટકી પાણી લેવાનું, ત્રણ વાટકી નહીં લેવાનું. હવે આપણે આને થોડી વાર ખીચાને ચડવા દઈશું ધીમા તાપે. હવે આ આપણું ખીચું થઈ ગયું છે. તમે જુઓ કેવું સરસ મજાનું છે, છૂટું પડી ગયું છે એકદમ, તપેલે ચોંટતું નથી. એટલે આ બની ગયું છે આપણું જવારનું ખીચું. એને આપણે તેલ અને અથાણાના મસાલા હારે તમે ખાઈ શકો છો.
હું તમને બતાવી રહી છું મારું જવારનું ખીચું. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ મજાનું છે. આપણે ખીચામાં નાખશું આચાર મસાલો અને સિંગ તેલ, તેથી ખાવાની ખૂબ જ મજા આવશે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. આચાર મસાલા સાથે સિંગ તેલ, જુવારનું ખીચું ખાવાની મજા. તમે જુઓ, દેખાવમાં જ કેટલું સરસ મજાનું છે. આ છે મારું જુવારનું ખીચું. તમે પણ બનાવજો.